બિસ્માર હાલતને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં માત્ર રસ્તાના મુદ્દે અચાનક વીડિયો કોન્ફરન્સિંગ યોજીને ગંભીરતા દાખવવા સૂચના આપી હતી. આ ઉચ્ચસ્તરીય આદેશ બાદ સુરત મહાનગરપાલિકાનું તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. કમિશનર શાલિની અગરવાલે માત્ર આદેશો જારી કરવાના બદલે પોતે જ ફિલ્ડમાં ઉતરીને ગુણવત્તા નિયંત્રણનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન તેણે રસ્તાના રીકાર્પેટિંગ માટે આવેલું મટીરીયલ પૂરતું ગરમ છે કે કેમ તે ચકાસવા માટે સ્થળ પર થર્મોમીટર મંગાવીને તાપમાન ચેક કર્યું હતું.
કમિશનર શાલિની અગરવાલે લિંબાયત ઝોન હેઠળના ટીપી 19 મગોબ વિસ્તારમાં મિડલ રિંગ રોડથી માધવબાગ સુધીના 12 મીટરના ટીપી રોડ પર ચાલી રહેલી રીકાર્પેટિંગની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ દરમિયાન હોટ મિક્સ પ્લાન્ટમાંથી ટ્રેક્ટરમાં આવેલા મટીરીયલ્સની ગુણવત્તા પર શંકા જતા તેમણે તાત્કાલિક થર્મોમીટર મંગાવી લીધું હતું. આ થર્મોમીટરને તેમણે રસ્તાના રિપેરિંગ માટે વપરાતા હોટમિક્સ મટીરીયલમાં મૂકીને તેનું તાપમાન માપ્યું હતું. કમિશનરે તાપમાન શા માટે માપ્યું તેનું તકનીકી કારણ રોડ રસ્તા વિભાગે સ્પષ્ટ કર્યું હતું. વિભાગના જણાવ્યા મુજબ, પ્લાન્ટમાંથી આવતા મટીરીયલનું તાપમાન ચકાસવું અનિવાર્ય છે. જો હોટ મિક્સ પ્લાન્ટમાંથી ઠંડુ મટીરીયલ જેમ કે રેતી, કપચી, ડામર, ડીબીએમ કે બીસીએમ આવે તો રિપેરિંગ યોગ્ય થઈ શકતું નથી. જો રિપેરિંગમાં ઠંડુ મટીરીયલ વપરાય તો રસ્તો લાંબો સમય ટકી શકતો નથી અને થોડા જ સમયમાં વાહનો પસાર થતાં રેતી અને કપચી છૂટી પડીને વેરવિખેર થઈ જાય છે. તેનાથી વિપરીત ગરમ હોટમિક્સ મટીરીયલથી રોલિંગ થવાથી રસ્તાનું બંધારણ મજબૂત બને છે, જેના કારણે રીકાર્પેટિંગ કરાયેલો રસ્તો લાંબો ટકે છે. કમિશનરે આ ટેકનિકલ ધોરણ જાળવવા માટે જ થર્મોમીટરનો ઉપયોગ કર્યો હતો.
સમગ્ર સુરત શહેરમાં વિવિધ ઝોન્સમાં ઝુંબેશ સ્વરૂપમાં રોડ રિપેરની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે સુરત શહેરના તમામ ઝોન્સમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ અને એડિશનલ સિટી એન્જિનિયર્સ દ્વારા રોડ ઉપર જઈને એમની જો કામગીરી છે એમનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. 34 જેટલા રોડ્સ ઉપર ઝુંબેશ સ્વરૂપમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે અને 12 જેટલા રોડ્સ ઉપર રોડ રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત કોર્પોરેશનના engineers, deputy engineers, executive engineers અને ઝોનલ ચીફ્સ દ્વારા ફિલ્ડમાં રહીને આ કામગીરીનું સતત મોનિટરિંગ થાય, ગુણવત્તાયુક્ત કામગીરી થાય અને ઝડપથી સમગ્ર સુરત શહેરમાં રોડ રિપેર અને રોડ રિસર્ફેસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવે એમના માટેની ઝુંબેશ આજથી હાથ ધરવામાં આવી છે.
મુખ્યમંત્રીની સૂચના બાદ કમિશનર શાલિની અગરવાલે તમામ ઝોનલ ચીફને તાત્કાલિક ફિલ્ડમાં ઉતરીને ઉબડખાબડ રસ્તાઓનો સર્વે કરવા અને રિપેરિંગ કરાવવા આદેશ આપ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે શહેરમાં રિપેરિંગ હેઠળના તમામ રસ્તાઓ પર આગામી 30 નવેમ્બર સુધીમાં પેચવર્ક અને રિસર્ફેસની કામગીરી ફરજિયાતપણે પૂર્ણ કરવા કડક સૂચના આપવામાં આવી છે.
કમિશનરના આદેશ બાદ શહેરમાં 43 જેટલા રસ્તાઓ પર યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગુરુવાર સાંજ સુધીમાં આ 43 રસ્તાઓ પર કુલ 3129 મેટ્રિક ટન હોટમિક્સ મટીરીયલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે 4124 મીટર લંબાઈ અને 21,408 ચોરસ મીટર વિસ્તારને આવરી લે છે. અઠવા, લિંબાયત, વરાછા, ઉધના સેન્ટ્રલ, રાંદેર અને કતારગામ વિસ્તાર સહિતના તમામ ઝોનમાં મેટ્રો રૂટના રસ્તાઓથી લઈને મુખ્ય માર્ગો પર રિપેરિંગ અને રિસર્ફેસની કામગીરી ચાલી રહી છે.
તો દેશની પ્રથમ સ્લીપર વંદે ભારત ટ્રેનની ટ્રાયલ.